Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ફૂલની ખેતી કરીને સારી આવક મેળવતા ખેડૂતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કોંઢ ગામના ખેડૂત કિરીટભાઈ ફૂલોની ખેતી કરીને મેળવી રહ્યા છે સારી એવી આવક. ખેડૂતો પોતાના ખેતરમાં વિવિધ પાકનું ઉત્પાદન કરતા હોય છે, ત્યારે પાકનું ઉત્પાદન લેવા માટે થતો ખર્ચ વધી જતા અને ખેડૂતો અન્ય ખેતી તેમજ રોકડિયા પાકની ખેતી તરફ વળતા થયા છે અને સારી એવી આવક પણ મેળવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કોંઢ ગામના ખેડૂત કિરીટભાઈ પહેલા કપાસ મગફળીનું વાવેતર કરતા હતા, જેમાં વધુ ઉત્પાદન લેવા માટે વધુ ખર્ચ થતો હતો અને કપાસ મગફળીના પૂરતા ભાવ ન મળતા ત્યારબાદ કિરીટભાઈએ રોકડિયા પાક તરફ આગળ વધ્યા, જેમાં તેમણે પોતાના ખેતરમાં ચાલીસ વીઘામાં એક લાખ ફૂલના રોપાનું વાવેતર કર્યું, જેમાં એક પ્લાન્ટ દીઠ એક કિલો ફૂલનું ઉત્પાદન થાય છે, જેનો ભાવ નવરાત્રી, દિવાળી તેમજ લગ્નની સિઝનમાં સારો એવો મળી રહે છે. એંસીથી એકસો પચીસ રૂપિયામાં પ્રતિ કિલો વેચાય છે. ખેડૂતોને ડબલ આવક થઈ શકે તે માટે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કરવા માટે આવા રોકડિયા પાક તરફ બીજા લોકો વળે તેવું સૂચન પણ આ ખેડૂત બીજા ખેડૂતોને કરી રહ્યા છે. પોતે તો સારી આવક મેળવી રહ્યા છે, સાથે બીજા લોકોને રોજગારી પણ આપી રહ્યા છે, જેના કારણે મજૂર વર્ગને પણ આવક મળી રહે.
નમસ્કાર, જી આર ચૌધરી, બાગાયત અધિકારી, તાલુકા કક્ષા ધાંગધ્રા. અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકામાં બાગાયતી ખેતી તરફ ઘણા બધા ખેડૂતો વળ્યા છે, જેવા કે ફળપાકની સાથે સાથે અત્યારે ફૂલોની ખેતી બી કરતા થયા છે, જેની અંદર મિક્સ પાક તરીકે બી ફૂલો વાવે છે અને સિંગલ ખેતી બી ફૂલોની કરે છે, જેની બહુ ઓછા ખર્ચે સારા એવું ઉત્પાદન મેળવી અને સારી એવી આવક મેળવતા થયા છે અને જોડે જોડે ઘણા બધા લોકલ માણસોને રોજગારી પણ પૂરી પાડે છે.
મારું નામ ચિત્રા કિરીટ દેવરાજભાઈ છે, કોણ કોણ ગામમાંથી. હું છેલ્લા ત્રણ વર્ષથી ફૂલની ખેતી કરું છું ને અગાઉ મગફળી કપાસ કરતો હોય એના કરતાં સારું રહેશે. બાગાયત ખાતાની સહાય મળે છે. ચાલીસ વીઘામાં એક લાખ પ્લાન્ટ છે. વાર તહેવાર ઉપર સાઠ સિત્તેરના ભાવ મળી રહેશે. પ્લસ મલ્ચિંગની સબસિડી આવે છે, ફૂલના રોપાની આવે છે. બીજા ખેડૂતોને કહેશું ફૂલની ખેતી કરો એમ. એક પ્લાન્ટમાં એક કિલોનું પ્રોડક્શન નીકળી જાય.
અમે રાજસ્થાનના છું, ગોપાલ મારું નામ છે. અહીંયા કામ કરું છું અને દાડી ત્રણસો ઉપરથી વધુ મળે છે. અહીંયા ફૂલ તોડવાના, પેકિંગ કરવાના, ગાડી વાડી ભરવાનું એવું કામ કરું છું અને ફેમિલી સાથે અહીંયા રહું છું. અને અહીંયા આ બધું પાણી બાણી ને અહીંયા બધું એ દેખ દેખ રાખું છું. અહીંયા બધું વાડીનું ધ્યાન રાખું છું, બધું કામ કરું છું.